હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન તમારે ઘટાડવું છે, ફિકર નોટ, કારણ કે આ ઉપાય માત્ર તમારા માટે છે. વજન ઘટાડવા માટે સૌથી મહત્ત્વનો છે આ ઉપાય. આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારા શરીરની ચરબી ઓછી કરી શકો છો. જીમમાં જવાની કોઈ જ જરૂર નથી. તમારું લાઈફસ્ટાઈલ છે, બિઝી શિડ્યુલ છે, અત્યારની હાલની જીવનચર્યામાં, દિનચર્યામાં કોઈ પાસે એવો ટાઈમ નથી કે પોતાના શરીર માટે સમય કાઢી શકે, કારણ કે અત્યારે ભલે ઘરના કામ ગેસેટ કરતા, જેમ કે કપડાં ધોવા માટે વોશિંગ મશીન છે, વાસણ ઘસવા માટે ડિશવોશર અથવા તો કામવાળી બાઈ છે, આપણી પાસે એક હેલ્પર છે, પરંતુ છતાં પણ આપણે આપણા શરીર માટે બિલકુલ સમય નથી કાઢી શકતા, કારણ કે આપણા ખર્ચા પણ વધારે હોય છે. તો આપણે સમય કમાવા માટે ખૂબ મહેનત કરવી પડતી હોય છે. આપણે 5 કલાકની જગ્યાએ 7થી 8 કલાક સુધી ટાર્ગેટ પૂરા કરવા માટે કન્ટિન્યુ લેપટોપ અને કોમ્પ્યુટર પર બેઠા બેઠા, ઘરે હોય કે ઓફિસ પર હોય તો કામ કરીએ છીએ. તો મિત્રો, અને ગૃહિણી હશે તો એમને ઘરકામમાં પણ એટલો સમય જતો હોય છે કે જેના કારણે એમને પણ બિલકુલ સમય મળતો નથી. તો અહીંયા તમારે હવે તમારા શરીરની ચિંતા નથી કરવાની, તમારા શરીરની ચિંતા કરશે આ એક ચમચી પાઉડર. કેવી રીતે આ પાઉડર બને છે, કેવી રીતે તમારું વેટ લોસ મેનેજમેન્ટ કરે છે આ પાઉડર, એની જોઈએ રેસીપી. તો સૌથી પહેલાં મિત્રો, આ વેટ લોસ રેસીપી જોતા પહેલાં તમને આ વિડીયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી. આ રેસીપી માટે સૌથી પહેલાં આપણે લેવાનું છે 10 ગ્રામ સૂંઠ પાઉડર. આ સૂંઠ પાવડરની મદદથી તમારા શરીરની અંદર ચરબીના સેલ્સ ઓગળવા લાગે છે ધીરે ધીરે, પાચન તંત્ર તમારું મજબૂત બને છે અને તમને સ્ટ્રોંગ બનાવે છે. તમારા શરીરના સ્નાયુ મજબૂત કરે છે સૂંઠ પાવડર. સૂંઠ પાવડર માત્ર તમે એક ગ્લાસ પાણી લો, એની અંદર તમે આ રીતે હુંફાળા ગરમ પાણીની અંદર માત્ર ને માત્ર એક ચપટી સૂંઠ પાવડર ગરમ પાણીમાં એડ કરો અને આમાં તમે લીંબુ નીચો અને પછી તમે એ પાણી પીવો તો પણ તમારા શરીરનું વજન છે એ ઘટી જાય છે. તમારા શરીર માટે ખૂબ જ અસરકારક આ ઉપાય છે. સૂંઠ પાવડર માત્ર જીભ પાસે મૂકો ને અને એ પછી તમે અડધી કલાક પછી જમો ને તો પણ તમારા શરીરમાં કુદરતી રીતે B12 બનવા લાગે છે અને B12ની પ્રોબ્લેમ્સ તમારી કોઈ દિવસ થતી નથી. સૂંઠ પાવડર એક ચપટી જ લેવાનો, વધારે લેવાનો નહીં. ઓકે, હવે આપણે આ જોયું માત્ર સૂંઠ પાવડરનો ઉપયોગ જે આપણે શરીર માટે કેવી રીતે ઉપયોગી છે તે. તો સૂંઠ પાવડર આપણને ઘણા બધા રોગોથી દૂર રાખે છે અને ઉપયોગી છે. સૂંઠ પાવડરની સાથે લઈશું આપણે 100 ગ્રામ વરિયાળી. વરિયાળી આપણા શરીરના ખોરાકની ચપાચયની ક્રિયા સુધારે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, ખોરાકને પચાવે છે અને ચરબીને ઓગાળવાનું કામ કરે છે વરિયાળી. વરિયાળીની મદદથી તમે ઇઝીલી તમારા શરીરની અંદર ઘણી બધી ચરબીને એક્સ્ટ્રા બર્ન કરી શકો છો. હવે લઈશું આપણે 25 ગ્રામ જીરું, 10 ગ્રામ સૂંઠ પાવડર, 25 ગ્રામ જીરું, 100 ગ્રામ વરિયાળી અને સાથે સાથે 50 ગ્રામ મેથી દાણા. આ ચાર વસ્તુનું મેનેજમેન્ટ આવી રીતે કરવાનું છે. એવી રીતે એમાં તમે ચાહો તો તમે થોડા લવિંગ અને એલાયચી પણ ઉમેરી શકો છો. અહીંયા મેં ઉમેર્યા નથી. થોડા તમે તજ ઉમેરી શકો છો, તજ તમાલપત્ર ઉમેરી શકો છો. તો મિત્રો, એ ગરમ મસાલા પણ આ વેટ લોસ એલાઈ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે માત્ર આ ચાર વસ્તુની મદદથી બનાવીશું weight loss powder. પરંતુ મિત્રો, યાદ રહે, જ્યારે પણ તમે આ વેટ લોસ પાવડરનું સેવન કરતા હોય ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલાં દિવસમાં 2થી 3 વાર હુંફાળું ગરમ પાણી પીવાનું છે.
બીજો નિયમ, દિવસમાં તમારે ભોજન પછી માત્ર 100 ડગલા ચાલવાના છે. ત્રીજો નિયમ, નિયમિત રીતે તમે તમારા ભોજનની અંદર પ્રોટીન અને લીલા શાકભાજીનું સામેલ કરો. અને ચોથો નિયમ કે રોજ રાત્રે સૂતા પહેલાં કન્ટિન્યુ 40 મિનિટનું વોકિંગ કરો અને સાથે આ weight loss powder 100 વર્ષ સુધી તમારું વજન નહીં વધે, નહીં કોઈ રોગ થાય, તમે રહેશો હષ્ટપષ્ટ તંદુરસ્ત. તો હવે આપણે આ weight loss powder બનાવી. અહીંયા બનીને રેડી છે સરસ મજાનો weight loss powder. આ weight loss powder છે એ તમારે રાત્રે સૂતા પહેલાં 1 ચમચી લેવાનો છે, એ પણ હુંફાળા ગરમ પાણી સાથે. 3 જ દિવસની અંદર તમારું પાચન તંત્ર સુધરે છે અને વજન ઘટવા લાગશે.